હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. બીએડના part two one point one માપનના હેતુઓ અને પ્રકારો, આ વિડીયોમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે જોઈશું માપનના હેતુઓ અને પ્રકાર. તો ચાલો અભ્યાસ કરીએ. સૌપ્રથમ માપનના હેતુઓ. માપનના હેતુઓ આમ તો ઘણા બધા છે, અહીંયા શોર્ટમાં સમાવવાનો પ્રયાસ કર્યો છે. અધ્યયન અધ્યાપનની વિવિધ પદ્ધતિઓની તુલના કરવામાં ઉપયોગી છે. માપન દ્વારા અધ્યયન અધ્યાપનની વિવિધ પદ્ધતિઓની તુલના કરવામાં આવે છે. બીજું, સંખ્યાત્મક પરિણામ મેળવવા માટે. કોઈ પણ વસ્તુનું સંખ્યાત્મક પરિણામ લેવું હોય, મેળવવું હોય તો પણ માપન છે એ ઉપયોગી છે. ત્યારબાદ કોઈ ચોક્કસ ગુણ, લક્ષણ કે બાબતનું માપ નક્કી કરવા. કોઈ પણ બાબતનું ચોક્કસ ગુણ, લક્ષણ કે માપ નક્કી કરવું હોય તો માપન દ્વારા થઈ શકે છે. ત્યારબાદ ચોથું, વૈજ્ઞાનિક સંશોધનોમાં કોઈ ચોકસાઈ અને એકસૂત્રતા માટે. ક્યારેક કોઈ વૈજ્ઞાનિક સંશોધન કરવું હોય તો તેમાં ચોકસાઈ અને એકસૂત્રતા માટે પણ માપનનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી પાંચમું, વિજ્ઞાન અને ટેકનોલોજીના વિકાસ માટે. માપન દ્વારા વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિકાસ કેટલા અંશે થઈ શક્યો છે તેનું માપન થઈ શકે છે અને એ માપન દ્વારા જાણી શકાય છે. આગળ જોઈએ મિત્રો, મૂલ્યાંકન માટેના આધારો પૂરા પાડે છે. માપન છે એ મૂલ્યાંકન કરવા માટેના આપણને આધારો પૂરા પાડે છે. ત્યારબાદ સાતમું, નિર્ણય લેવા માટે જરૂરી આધારો પણ પૂરા પાડે છે. આપણે કોઈ પણ મૂલ્યાંકન કરીએ તો એનું કન્ક્લુઝન નક્કી કરવા માટે, નિર્ણય લેવા માટે પણ આપણને તે આધારો પૂરા પાડે છે. નંબર આઠ, ચીજ વસ્તુઓનો આંતરરાષ્ટ્રીય વેપાર સરળ બનાવે છે. આપણે જોઈએ છીએ કે આયાત નિકાસમાં ચીજ વસ્તુઓમાં આંતરરાષ્ટ્રીય વેપાર સ્તરે માપન દ્વારા એ સરળ બને છે કે ભાઈ કયા દેશમાં કેટલા ટન કોઈ પણ વસ્તુ છે એનો આપણે આયાત કરી અથવા નિકાસ કરી તો એનું આખું જે કોષ્ટક છે એ સરળ બનાવે છે. ત્યારબાદ નવ નંબરમાં શૈક્ષણિક હેતુઓની સિદ્ધિ જાણવા માટે. હવે આપણે જે શૈક્ષણિક હેતુઓ છે એ કેટલા અંશે સિદ્ધ થયા તે જાણવું હોય તો પણ માપન જરૂરી છે, માપન ઉપયોગી છે. નંબર દસ, લેખિત કસોટીના ઉપયોગ માટે. લેખિત કસોટી કરવી હોય તો પણ માપન દ્વારા શક્ય છે, એના દ્વારા આપણે કરી શકીએ છીએ. આ રીતે માપનના હેતુઓ છે એ આપણને ખૂબ જ કામ લાગે છે. બધા જ ફિલ્ડમાં માપન છે એ શક્ય બને છે, પણ એના હેતુઓ છે એ આપણને આધારો પૂરા પાડે છે. હવે આગળ જોઈએ મિત્રો, તો માપનના પ્રકારો. માપનના મુખ્ય ત્રણ પ્રકારો પડે છે, જે આપણે સ્ક્રીન ઉપર જોઈ શકીએ છીએ. એક, પ્રત્યક્ષ માપન, બે, પરોક્ષ માપન, ત્રણ, સાપેક્ષ માપન. આ ત્રણેય પ્રકારોને આપણે વન બાય વન જોઈશું. સૌ પ્રથમ જોઈએ પ્રત્યક્ષ માપન. સ્ક્રીન ઉપર દેખાડ્યું છે તે પ્રમાણે અને લખ્યું છે તે પ્રમાણે આપને ખ્યાલ આવી જ ગયો હશે કે પ્રત્યક્ષ માપન સૌથી સરળ છે, કારણ કે એ આપણે જોઈ શકીએ છીએ. લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ, વજન વગેરેનું માપન કરવું હોય, આવી બાબતો આપણે માપવી હોય તો એ જે માપન થાય છે, જે ટૂલ્સ દ્વારા થાય છે, જે સાધનો દ્વારા થાય છે, એને કહેવાય છે પ્રત્યક્ષ માપન. આપણે વ્યક્તિની લંબાઈ, ઊંચાઈ, ઇમારતની લંબાઈ, પહોળાઈ, વ્યક્તિની ઊંચાઈ, વજન વગેરે, વસ્તુનું વજન વગેરે બધું આપણે પ્રત્યક્ષ રીતે માપીને એ તારણ કાઢી શકીએ છીએ, એટલે એ પ્રત્યક્ષ માપન છે. ત્યારબાદ બીજો પ્રકાર છે પરોક્ષ માપન. એક મિનિટ. પ્રત્યક્ષ માપનમાં પ્રત્યક્ષ માપનમાં આપણે વસ્તુના કદ, અંતર, લંબાઈ, ઊંચાઈ, વજન વગેરે એકમોનો સમાવેશ તો થાય જ છે, પણ કોઈ પણ ભૌતિક વસ્તુઓ હોય, ભૌતિક અસ્તિત્વ ધરાવતી વસ્તુઓ હોય, એ માટે પણ આ માપન છે એ કરી શકાય છે. દાખલા તરીકે ઓરડાની લંબાઈ પહોળાઈ, વિદ્યાર્થીનું વજન ઊંચાઈ, ટેબલની લંબાઈ પહોળાઈ વગેરેનું માપન, અંતરનું માપન, કેટલા કિલોમીટર છે, કેટલા માઇલ છે, એ આપણે માપી શકીએ છીએ અને નકશામાં પણ દર્શાવી શકીએ છીએ. કિલોમીટરમાં પણ માપી શકીએ છીએ અને ફીટમાં પણ આ અંતર છે એ આપણે માપી શકીએ છીએ, માઇલમાં માપી શકીએ છીએ. એટલે આ પ્રત્યક્ષ માપનના ઉદાહરણ છે. હવે આગળ જોઈએ પરોક્ષ માપન. પરોક્ષ માપન જે આપણે પ્રત્યક્ષ રીતે જોઈ શકતા નથી એવા અદૃશ્ય માપનને પરોક્ષ માપન કહે છે. એને અદૃશ્ય માપન પણ કહેવાય અને પરોક્ષ માપન પણ કહેવાય, કે જે એવી વસ્તુ છે કે જેને આપણે જોઈ શકતા નથી પરંતુ અનુભવી શકીએ છીએ, આપણે એને અનુભવ કરી શકીએ છીએ એવી વસ્તુ છે. એમાં ઠંડી, ગરમી, ભેજનું પ્રમાણ, તાપમાન આપણે થર્મોમીટર દ્વારા માપી શકીએ છીએ. ઠંડી, ગરમી અને તાપમાન આપણને હવામાન સમાચારમાં એ જોવા મળે જ છે કે આજનું કેટલા સેલ્સિયસ સેલ્સિયસ ડિગ્રી તાપમાન છે, તો એ આપણે એના થર્મોમીટર દ્વારા માપી શકીએ છીએ. તાવની ગરમી છે એ પણ આપણે ડૉક્ટરના થર્મોમીટર દ્વારા માપી શકીએ છીએ અને હવામાં કેટલો ભેજ રહેલ છે એ પણ આપણને જાણવા આ લેબોરેટરી દ્વારા જાણવા મળે છે. જે હવામાન કચેરી હોય એના સાધનો દ્વારા આપણને જાણવા મળે છે ને સમાચારની અંદર દર્શાવવામાં પણ આવે છે. તે ઉપરાંત ધરતીકંપની તીવ્રતા, કેટલા સ્કેલનો ધરતીકંપ હતો, તો એ પણ આપણને હવામાનની આગાહી અથવા તો હવામાન સમાચારની કચેરી દ્વારા ધરતીકંપની તીવ્રતા આટલા સ્કેલ કે આટલા પેલા દ્વારા કંપન કે એનું કંપન બિંદુ ક્યાં હતું વગેરે માપન આપણને એ કચેરી દ્વારા જણાવે છે. એટલે આ રીતે જેને આપણે અનુભવી શકીએ છીએ, પ્રત્યક્ષ જોઈ શકતા નથી કે પ્રત્યક્ષ માપી શકતા નથી, એવા માપનને કહેવાય છે પરોક્ષ માપન. હવે જોઈએ મિત્રો સાપેક્ષ માપન. એના નામ પ્રમાણે સાપેક્ષ માપન છે. હવે આ સાપેક્ષ માપન છે એ શિક્ષણને અને મનોવિજ્ઞાનને લાગુ પડે છે. શૈક્ષણિક સિદ્ધિનું માપન કરવું હોય, મનોવૈજ્ઞાનિક, સામાજિક અને શૈક્ષણિક સિદ્ધિના માપન માટે સાપેક્ષ માપન ઉપયોગી છે. વ્યક્તિના બુદ્ધિ, સિદ્ધિ, રસ, વલણ વગેરે જાણવા માટે આ માપન છે એ આપણને ખૂબ જ ઉપયોગી નીવડે છે. આ પ્રકારના માપનમાં તમામ પ્રકારની મનોવૈજ્ઞાનિક કસોટીઓનો સમાવેશ થાય છે. જે મનોવૈજ્ઞાનિક કસોટીઓ તમે બુદ્ધિના ચેપ્ટરમાં ભણશો, સાયકોલોજીનો જે પીઈ ભણી ગયા છો તમે પી વનમાં જે સાયકોલોજીનું ચેપ્ટર આવે છે, બુદ્ધિ અને બુદ્ધિમાપન, એની અંદર આ બધી મનોવૈજ્ઞાનિક કસોટીઓ આવે છે, જેમાં આપણે વિદ્યાર્થીઓની બુદ્ધિ એટલે કે આઈક્યુ માપન કરીએ છીએ અથવા કરી શકીએ છીએ. વિદ્યાર્થીની બુદ્ધિ, સિદ્ધિ, વલણ, રસ, વ્યક્તિત્વ અભિયોગ્યતા વગેરે જેવા લક્ષણો ના માપ ભૌતિક સાધન વડે કાઢી ન શકાય, તેને આપણે નિશ્ચિત મનોવૈજ્ઞાનિક કસોટી દ્વારા માપી શકીએ છીએ. વ્યક્તિ વ્યક્તિત્વનું માપન પણ મનોવૈજ્ઞાનિક કસોટી દ્વારા થાય છે. હસ્તાક્ષર ઉપરથી વ્યક્તિત્વનું માપન થઈ શકે વગેરે જેવી કસોટીઓ છે એના દ્વારા કરવામાં આવે છે. આ કસોટીઓ છે એ આખા સમૂહને આપવામાં આવે છે અને એમાં વ્યક્તિમાં રહેલી શક્તિઓ એનો ખ્યાલ મેળવવા માટે પ્રશ્નાવલી આપવામાં આવે છે અને એના આધારે એનું માપન કરવામાં આવે છે કે કોઈ વ્યક્તિ છે એનામાં કેટલી શક્તિ છે. શક્તિના ઘણા બધા પ્રકાર છે. બુદ્ધિ, સિદ્ધિ વગેરે શક્તિ જ છે. આમ તો એક પ્રકારની બુદ્ધિ છે એ એક પ્રકારની જન્મજાત શક્તિ છે, આપણે જાણીએ છીએ. તો કોઈ પણ ચોક્કસ માપદંડ સાથે વ્યક્તિની સરખામણી કરવી હોય અથવા બે વ્યક્તિનો બુદ્ધિઆંક છે એ આપણે એનું માપન કરવું હોય, એને સરખાવવા હોય, ચકાસણી કરવી હોય, તો એકની તુલનામાં બીજાનું માપન એ સાપેક્ષ રીતે માપન કરવામાં આવે છે. તો આ પ્રકારનું માપન છે એ પ્રત્યક્ષ માપન જેટલું ચોક્કસ હોતું નથી, કારણ કે સાપેક્ષ માપનનો આધાર ઘણા પરિબળો ઉપર હોય છે. કોઈ કસોટીનું માપન કરતી વખતે તે કસોટીમાં મેળવાતી સિદ્ધિનો આધાર વિદ્યાર્થીની માનસિક સ્થિતિ, કસોટી લેનારનું વર્તન, પરીક્ષા સ્થળનું વાતાવરણ, ભૌતિક સગવડો વગેરે જેવા અનેક પરિબળો ઉપર રહેલ છે. કારણ કે કસોટી દ્વારા જ આપણે આ માપન કરી શકીએ છીએ અને એમાં વ્યક્તિ જ્યારે કસોટી આપે છે ત્યારે એની મનસ્થિતિ શું છે એના ઉપર કસોટી નો આધાર રહેલ છે અથવા કસોટીના પરિણામનો આધાર રહેલો છે. આસપાસનું વાતાવરણ, પછી જે કસોટી લેનાર છે એનું વર્તન વગેરે એમાં સમાવિષ્ટ બાબતો છે. કોઈ વિદ્યાર્થી કોઈ એક વિષયમાં કે લક્ષણમાં અમુક ગુણ મેળવે તો તેનું અર્થઘટન જુદી જુદી પરિસ્થિતિમાં અને જુદા જુદા સ્થળે એક સરખું થતું નથી.
બરાબર? એટલે કે ચોક્કસ માપ આપણને સાપેક્ષ માપનમાં મળતું નથી. દાખલા તરીકે નેવું ગુણ મેળવનાર વિદ્યાર્થી પિસ્તાલીસ ગુણ મેળવનાર વિદ્યાર્થી કરતાં બમણો હોશિયાર હશે કે છે એવું અર્થઘટન સાચું નથી. માત્ર ગુણ મેળવવાથી એનું માપન છે એ ચોક્કસ થઈ જતું નથી. એટલે સાપેક્ષ માપન છે એ ચોક્કસ માપન નથી. આપણે એની ધારણા બાંધી શકીએ અથવા તો એને આપણે અનુમાનિત કરી શકીએ, પણ ચોક્કસ અર્થઘટન એનું થઈ શકે નહીં. ઉપરાંત ગુજરાતી અને ગણિત બંનેમાં એક સરખા ગુણ મેળવનાર વિદ્યાર્થી ગુજરાતી અને ગણિતમાં એક સરખો હોશિયાર છે એમ પણ ન કહી શકાય. એટલે આ પ્રકારે આપણે કહી શકીએ, આ ઉદાહરણો જોયા એના આધારે, કે શૈક્ષણિક મનોવિજ્ઞાન માપન એ સાપેક્ષ પ્રકારનું માપન છે. શૈક્ષણિક અને મનોવૈજ્ઞાનિક માપન એ સાપેક્ષ પ્રકારનું માપન છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોમાં માપન અને તેના પ્રકારો, માપનના હેતુઓ અને તેના પ્રકારો એ વિશે અભ્યાસ કર્યો. આગળ આવતા વિડીયોમાં જોઈશું. ધન્યવાદ. Thank you. અસ્તુ.